સુરતના લીંબાયત વિસ્તારમાં મોડી રાત્રે હત્યાનો બનાવ. પોલીસ કમિશનર વિનાના સુરત શહેરમાં ક્રાઇમ રેટમાં ભરખમ વધારો. હત્યા અને જીવલેણ હુમલાના બનાવોમાં વધારો. સુરત શહેરમાં અસામાજિક તત્વો બેફામ, બેલગામ, બેકાબુ બન્યા. બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાએ મિત્રએ જ કરી મિત્રની હત્યા. ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો. શહેબાઝ ખાન નામના યુવકની હત્યા. લિંબાયતના નુરાની મસ્જિદ નજીકની ઘટના. અન્ય એક વ્યક્તિ પર પણ જીવલેણ હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી. ઈજાગ્રસ્તને સારવાર અર્થે સ્મીમેર ખસેડાયો, જ્યારે મૃતક શહેબાઝ ખાનની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સ્મીમેર ખસેડી વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી.
અ, આજરોજ અ, લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદની પાસે આશરે અ, રાત્રિના પોણા નવની આસપાસ એક બનાવ બન્યો હતો, અ, જેમાં અ, એક ભોગ બનનાર વ્યક્તિ, અ, જે જેનું નામ શહેબાઝ ખાન છે, અ, એના અ, મિત્રએ, એની આસપાસ રહેતા એક વ્યક્તિ એની અ, ચપ- ચપ્પુના ઘા મારીને હત્યા નિપજાવી હતી. જે અનુસંધાને પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી છે એ મુજબ અ, અ, જે ભોગ બનનાર છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિએ અ, ચપ્પુના ઘા માર્યા છે. એ ચપ્પુના ઘા મારવા પાછળ એમના કંઈક અ, અ, પ્રેમ સંબંધ, બહેન સાથે પ્રેમ સંબંધ છે એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિને પણ એ લોકોએ એને ચપ્પુના ઘા માર્યા હતા. જે અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે. આરોપીની ધરપકડ અ, કરવા માટેની તજવીજ હાલ ચાલુ છે.